નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વાંકી તાલુકો મુન્દ્રા કચ્છની સીમાડામાં આવતી પવનચક્કી જે ગૌચર જમીનનો ઉપયોગ કરે છે તેના વિરોધ વ્યક્ત કરવા ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી ઠરાવ કરવામાં આવ્યું. ગ્રામ સભામાં વાંકી પંચાયતના સરપંચ ભરતસિંહ જાડેજાના અધ્યક્ષ પદે કરવામાં આવી હતી, જેમાં તલાટી શ્રી લતીફભાઈ ભટ્ટી, ઉપસરપંચ રાજીવ મહેશ્વરી, પંચાયતના સભ્યો, ગામવાસીઓ તથા નવલસિંહ વાઘેલા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, અનિરુદ્ધસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, સરપંચ સંગઠનના પ્રમુખ સુરેન્દ્રસિંહ ઝાલા વગેરે હાજર રહ્યા હતા. Report by Bharatsinh Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
પંચાયતની ખાસ ગ્રામ સભામાં એજન્ડા જાહેર કરેલ તે અનુસાર પ્રથમ મુદ્દો, કોઈ પણ કંપની દ્વારા પવનચક્કી નાખવામાં આવે છે તેમાં સરકારી જમીન, ગૌચર જમીન કે ખરાબાની જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તે મુદ્દા અંતર્ગત સમસ્ત ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. ચર્ચા વિચારણાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ કંપની દ્વારા પવનચક્કી નાખવામાં આવે તો તેને ગ્રામસભામાં સરકારી જમીન કે ખરાબાની જમીન કે ગૌચરની જમીનમાંથી રસ્તો આપવાનો વિરોધ ગ્રામસભા વિરોધ કરે છે. અમારા ગામની જમીન સરકારી પડતર હોય કે ખરાબ હોય, તમામ પશુઓ માટે ચરિયાણ લાયક છે.
બરોબર. અમે સંમતિ ॾिनी न।
આ મુદ્દા ઉપર બધાની સંમતિ છે ને?
કેમેરો હેॾાं પૂછો અહીં પૂછો જે રસ્તો ના ॾिने जो अने बड़े ॼणा सहमत आहियो।
સરકારી જમીન હોય, ગૌચર જમીન હોય કે આપણા ગામની ખરાબાની જમીન હોય, એમાંથી કોઈ પણ કંપનીને રસ્તા બનાવવા માટે જમીન આપવાનો આપણે વિરોધ કરીએ છીએ.
હા, વિરોધ કરીએ છીએ. વિરોધ કરીએ છીએ.
બીજો મુદ્દો છે કે હાલમાં આપણા જે પશુઓ છે તેની સામે આપણી પાસે ગૌચર જમીન ઓલરેડી ઓછી છે, તો 1800 જેટલા મોટા પશુઓ છે, 2500 જેટલા નાના માલ, જેને આપણે કચ્છી ભાષામાં સનુ માલ કહું છે, તો જે આપણી પાસે ગૌચર જમીન છે તે પ્રમાણમાં ઓછી છે, તો આજની ગ્રામસભામાં આપણે એવું ઠરાવ કરીએ કે હજુ જે પશુઓ છે એના પ્રમાણમાં આપણને સરકારી જે જમીન છે એ ગૌચર તરીકે નવી નીમ થાય, એમાં આપ સૌ સંમત છો?
હા.
સંમત.